લારીવાળાની ચટપટી સીક્રેટ ચટણી સાથે આજે આપણે માત્ર બે મિનિટની અંદર જ એકદમ સરસ ચટપટી મમરાની ભેળ બનાવવાના છીએ. જ્યારે આપણે શોપિંગમાં જાય અથવા તો ક્યાંક બહાર ફરવા જાય છે ત્યારે આપણે જે બજારમાં ચટપટી મમરાની ભેળ ખાતા હોઈએ ત્યારે આપણને એમ થાય કે ઘરે આપણાથી આ ભેળ કેમ આવી બનતી નથી, પરંતુ એ લોકો આ ભેળમાં એક ચટપટી સિક્રેટ ચટણી નાખતા હોય છે જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો આજે આપણે આ સિક્રેટ ચટણી સાથે જ આ ભેળ બનાવવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને મારી આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ ચટપટી મમરાની ભેળ. તો આ ભેળ બનાવવા માટે મેં અહીંયા પાંચ મોટા બાઉલ જેટલા મમરા લઈ લીધા છે. આ મમરાને એકદમ સારી રીતે ચાળીને જ લેવાના છે. હવે તેમાં આપણે બાફેલા બટેટા એડ કરવાના છે. હવે તેમાં આપણે ડુંગળી એડ કરશું. તો અહીંયા એકદમ સરસ બારીક કટ કરેલી મેં ડુંગળી લીધી છે, તે એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે ટમાટર એડ કરશું. તો અહીંયા મેં એકદમ બારીક કટ કરીને ટમેટા લીધા છે, તે એડ કરી દેવાના છે. હવે સરસ ટમેટા પણ આપણે એડ કરી દીધા છે. ટમેટા, બટેટા અને ડુંગળી તમારે જેટલા જોતા હોય એ પ્રમાણમાં સ્વાદ પ્રમાણે એડ કરી દેવાના છે. હવે તેમાં આપણે મસાલાવાળી ચણાની દાળ એડ કરવાની છે અને સાથે તીખું ચવાણું એડ કરવાનું છે. હવે એકદમ ઝીણી સેવ એડ કરી દેવાની છે અને થોડા આપણે ચટપટા મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે એમાં આમચૂર પાવડર એડ કરીએ, સંચળ પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. જે તમારે સ્વાદ જોતો હોય એ પ્રમાણે તમારે મસાલા એડ કરી દેવાના છે. તો હવે આપણે તેમાં ચટપટી ચટણી એડ કરવાની છે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલી આ ચટણી એડ કરેલી છે. તો આ એકદમ સરસ ટેસ્ટી એવી આપણી ચટણી હોય છે, જેને લીધે ભેળનો સ્વાદ એકદમ સરસ આવતો હોય છે. તો આ ચટણી બનાવવા માટે આપણે મિક્સર જારની અંદર પહેલાં તો આપણે ધાણાભાજી લઈ લેવાના છે. તો મેં અહીંયા એક બંચ જેટલા ધાણાભાજી લઈ લીધા છે, ધોઈ અને કોરા કરીને લીધા છે. હવે તેમાં આપણે દાળિયા એડ કરવાના છે, સાથે તીખા લીલા મરચાં એડ કરીશું અને થોડા આખા ધાણા એડ કરવાના છે. એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. પંદરથી વીસ લીમડાના પાન એડ કરવાના છે અને સાથે ચટણી એકદમ કોરી બને એના માટે આપણે મમરા એડ કરીએ. હવે તેમાં આમચૂર પાવડર એડ કરીએ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ. અને હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. તો મેં અહીંયા દોઢ લીંબુનો રસ એડ કર્યો છે. તમારે સ્વાદ પ્રમાણે તીખાસ અને ખટાશ તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરી દેવાની છે.
તો મેં અહીંયા દોઢ લીંબુનો રસ એડ કર્યો છે અને આ ચટણીને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પલ્સ પર ક્રશ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ચટણી એકદમ સરસ આપણી તૈયાર થઈ ગઈ છે અને આ રીતનો કલર આવ્યો છે. ખૂબ જ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે અને આ ચટણીને આપણે ફ્રીઝમાં પંદર દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે પણ મન થાય ત્યારે આ ચટણી સાથે આપણે આ મમરાની ચટપટી ભેળ બનાવી શકીએ છીએ. તો આ મેં અહીંયા ત્રણ ચમચી એડ કરી દીધી છે. હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. તો મેં અહીંયા ફરીથી એક લીંબુનો રસ એડ કરી દીધો છે અને હવે તેમાં આપણે બારીક કટ કરેલા ધાણાભાજી એડ કરી દેવાના છે. તો અહીંયા લગભગ અડધો કપ જેટલા મેં બારીક કાપેલા ધાણાભાજી એડ કર્યા છે અને હવે આપણે એકદમ હલકા હાથે બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે ચમચાની મદદથી ભેળને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યારે તમે આ રેસીપી સાથે બનાવશો ભેળ તો એકદમ સરસ ટેસ્ટી એવી બજાર જેવી જ આપણી ભેળ બનીને તૈયાર થશે. તો એક વખત આ મસાલા સાથે તમે જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો એકદમ સરસ એવી ચટપટી આપણી ભેળ બનીને તૈયાર છે. તો હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો હવે આપણે બજાર જેવી ચટપટી અને જ્યારે તમે શોપિંગ કરવા જાઓ અથવા તો ક્યાંય ફરવા જાઓ ત્યારે મળતી ભેળ બે માત્ર બે મિનિટની અંદર જ ઘરે બનાવી શકશો. એકદમ ટેસ્ટી એવી આ ભેળ બનશે. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. હવે આપણે આ ભેળને એક બાઉલમાં લઈ લેવાની છે અને સર્વિંગ બાઉલમાં ભેળ લીધા પછી ઉપરથી આપણે ઝીણી સેવથી ગાર્નિશ કરીશું. સાથે આપણે તીખું ચવાણું પણ થોડું એડ કરી દઈએ અને ઉપરથી હવે આપણે તેમાં બારીક કાપેલા ટમાટા એડ કરવાના છે. ડુંગળી પણ એડ કરી દઈએ અને ધાણાભાજી એડ કરી દેવાની છે. તો હવે જ્યારે પણ તમને ભૂખ લાગે, નાની નાની ભૂખ માટે અથવા તો બજારમાં જાઓ ત્યારે બજારની ચટપટી ભેળ ખાવાની કોઈ જરૂર નથી. માત્ર બે મિનિટની અંદર જ જો આ મસાલો તૈયાર હશે ને તો તમે આ ભેળ બનાવી શકશો ઘરે, એ પણ એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી. અને જો તમે ડાયટ કરતા હશો ને તો પણ તમે આ ભેળ એકદમ સરસ ખાઈ શકશો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય.